ફરી એકવાર મકાન ધરાશયી થવાની ઘટના સામે આવી છે. સુરતના હોડીબંગલા વિસ્તારમાં આવેલ મલિક બાવા એપાર્ટમેન્ટના ગેલેરીનો ભાગ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. મકાનમાં લોકો રહેતા હતા અને અચાનક મકાન ધરાશયી થયું છે. આ ઘટનામાં કેટલાક લોકો દબાયા હોવાની આશંકા જણાઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાટમાળ નીચે દબાયેલા લોકોને ફાયર વિભાગની ટીમે કાટમાળ દૂર કરીને બહાર કાઢ્યા હતા. ફાયર વિભાગની સાથે પોલીસ અને એસએમસીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ગેલેરીનો ભાગ અચાનક નીચે પડતા નીચે ઊભેલા એક વ્યક્તિ કાટમાળ નીચે દબાયો હતો, પરંતુ વધુ કોઈ જાનહાનિ થાય તે પહેલાં સ્થાનિકો દ્વારા કાટમાળ નીચે દબાયેલ યુવકને બહાર કાઢી તેને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હાલ ઈજાગ્રસ્ત યુવક સારવાર હેઠળ છે. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગ અને પોલીસ દ્વારા એપાર્ટમેન્ટમાં રહેતા તમામ લોકોને અન્ય સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ આ સમગ્ર ઘટનામાં સુરત કોર્પોરેશનની ટીમે તપાસ હાથ ધરી છે. મકાન જર્જરિત હોવાથી આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. તો આ ઘટનામાં હજી કોઈના મોત થયા હોય તેવી માહિતી સામે આવી નથી, પરંતુ ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. કાટમાળ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારની ત્રણ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. તેના સ્થાનિકો પાસેથી જાણવા મળ્યું કે ફાયર વિભાગ તેમજ કોર્પોરેશન દ્વારા એપાર્ટમેન્ટના રહીશોને અગાઉ ઘણીવાર નોટિસ પાઠવવામાં આવી હોવા છતાં સ્થાનિકો દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવી ન હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જો કે એપાર્ટમેન્ટના સ્ટ્રક્ચરને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. એપાર્ટમેન્ટનું સ્ટ્રક્ચર ત્રીસ વર્ષ જૂનું હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે શું આ સમગ્ર બાબતે તંત્ર દ્વારા કોઈ ગંભીર પગલાં લેવામાં આવશે? ફાયર વિભાગ અને તંત્ર દ્વારા અનેકવાર નોટિસ પાઠવવામાં આવી હોવા છતાં કેમ હાલ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
આપનું નામ અને આ કઈ જગ્યા ઉપર શું ઘટના બની?
હું સરફરાજભાઈ ઘાસવાલા. આ ઘટના સુરત મહાનગરપાલિકામાં સમાજ સેન્ટ્રલ ઝોન ની અંદર આવેલા હોડી બંગલા વિસ્તારની અંદર મલેક બાવા કરીને બિલ્ડિંગ છે, એનો એક ભાગ ધરાશાયી થયો છે.
અ, આ જ્યારે ઘટના બની ત્યારે કેવી રીતે પરિસ્થિતિ હતી અને લોકોને નુકસાન થયેલું છે?
ના, આમાં આ જ્યારે ઘટના બની ત્યારે તમે જોવો છો કે આ રોડ કતારગામથી સુરત શહેર આપણે રેલવે સ્ટેશનને જોડતો આ રોડ છે, મેઇન રોડ છે. અહીંયા અવરજવર વધારે હોય છે, સાથે અહીંયા શાળા અને બજાર પણ આવેલા છે, એટલે ઓચિંતી વાર્તા છે કે અહીંયા પબ્લિકનો ઘસારો વધારે હોય છે.
કેટલા લોકો અહીં દબાયા હોવાની વાત સામે?
ના, એટલે એકચ્યુઅલી કોઈ દબાયા નથી, પણ એક વ્યક્તિ જે હતો જે ઇન્જર્ડ થયો છે, પણ તાત્કાલિક ધોરણે એને હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવ્યો છે અને હાલ એની સારવાર ચાલુ છે.
અ, જી, આપ અહીંના સ્થાનિક છો, તો જે રીતે આ બિલ્ડિંગનું જે સ્ટ્રક્ચર છે એ બાબતે શું કહેશો? આ બાબતે કોઈ નોટિસ એવું આપવામાં આવ્યું હતું?
આ સ્ટ્રક્ચરમાં મળતી માહિતી મુજબ એવું છે કે સુરત મહાનગરપાલિકાના તંત્રએ અહીંયા સ્થાનિક રહેવાસીઓને આજે બિલ્ડિંગના સ્ટ્રક્ચર બાબતે નોટિસ આપેલી છે અને આ બિલ્ડિંગમાં વધારે ફ્લેટ હોવાથી આ અંદર જે એટલા ફ્લેટ ધારકો છે લોકોની વાતચીત ચાલુ હતી, ઉઘરાણા ચાલુ હતા, પર એ સંદર્ભે જ આ હોનારત થઈ છે.
જી સર, હોડીબંગલા વિસ્તારમાં ધરાશયી થયેલું મકાન, શું કહેવું?
અ, પોલીસ કંટ્રોલ રૂમને કોલ લાગેલ કે હોડી બંગલા અ, માલિક બાવા કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશયી થયો છે. કંટ્રોલના કોલ આધારે લાલગેટ પોલીસ અને એસએમસીની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હોય તેને સારવાર અર્થે મોકલી આપેલ છે અને સંપૂર્ણ બિલ્ડિંગ હાલમાં ખાલી કરી અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવેલ છે અને આજુબાજુના રસ્તા બેરિકેડિંગ કરી અને બંધ કરવામાં આવેલ છે અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને અપીલ કરી અને દૂર રહેવા વિનંતી કરવામાં આવી છે.
અ, જે બિલ્ડિંગ જે છે તેમાં હાલ અત્યારે કેવી રીતે પરિસ્થિતિ છે, લોકોને ખાલી કરવામાં આવેલું છે, શું છે?
હાલમાં બિલ્ડિંગ સંપૂર્ણ ખાલી કરવામાં આવેલ છે અને એસએમસીની ટીમ દ્વારા જે સ્લેબ તૂટેલો છે એનો કાટમાળ ખસેડવાની કામગીરી ચાલુ છે અને ત્યાં કાટમાળ ખસેડ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, જી સર, હોડી બંગલા વિસ્તારમાં જે મકાન ધરાશયી થયું તો શું છે વિગત?
હું sub fire officer Balwantsinh, fire control દ્વારા ફોન આવ્યો કે હોળી બંગલા પાસે મલિક બાબા કોમ્પ્લેક્સ છે, આ જગ્યા બિલ્ડિંગ પડી ગયેલો છે ઓર આમાં માણસો દબાઈ ગયેલા છે. તો આ જગ્યા તરત જ મુગલીસરાના ફાયર ટીમ, ઘાંચીસરીના ફાયર ટીમ ઓર કતારગામના ફાયર ટીમ, ત્રણ ગેટની ગાડીઓ તરત જ આ જગ્યા આવી. પર આવ્યા પછી આમાં ચાલીસથી પિસ્તાલીસ જણા ઉપર ફસાયેલા હતા, જેને તરત જ પાછળના ભાગથી અને નીચે રેસ્ક્યુ કરી દાદરથી આપણે નીચે ઉતારી દીધા. ઓર પ્લસ એક માણસને સામાન્ય ઈજા થયેલો, જેને આમ પબ્લિકે જે છે ને એને બહાર કાઢી ઓર તરત જ લોકાત હોસ્પિટલ મોકલી આપ્યા. ઓર એમ જણાયો કે જે દુકાનો છે આની અંદર બી ત્રણ ચાર માણસ ફસાયેલા છે, એટલે આપણે શટર તોડી ઓર પાછળથી પ્રવેશ કરી બધું તપાસ કરી, લેકિન અંદર કોઈ હતા નહીં.
અ, ફાયરની કેટલી ગાડીઓ અને કઈ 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 ગાડીઓ બોલાવવામાં આવેલી હતી?
ફાયરની ત્રણ ગેટની ગાડીઓ આવેલી એમ મુગલીસરા, કતારગામ ઓર ઘાંચી શેરીના, જેમાં ટોટલ આઠ ગાડીઓ જેવા હતી આ જગ્યાએ.
અ, જે વ્યક્તિ અંદર દબાયેલા હતા એમની હાલ કન્ડિશન કેવી છે?
નોર્મલ ઈજા હતો એટલે બહાર જ જે છે ને દબાયેલો ઓર પબ્લિક બહાર હતા. આપણે ગાડી આવવા પહેલા જે છે ને આ લોકોને બહાર કાઢી ઓર હોસ્પિટલ, લોખાત હોસ્પિટલ મોકલી આપેલો.
અ, બિલ્ડિંગમાં હાલ કેવી રીતે લોકોને ખાલી કરાવવામાં આવેલું છે, શું છે એમાં પરિસ્થિતિ?
હવે આ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ઉપર ડિપેન્ડ કરે છે કે અમારા હવા લાયક છે કે નહીં. હાલમાં જે પબ્લિક છે આ પબ્લિકને બધાને આપણે નીચે ઉતારી જશે. હવે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર અને ચેક કરશે, ચેક કરીને જણાવશે કે અમારા રહેવા લાયક છે. અગર રહેવા લાયક ન હોય તો આખી બિલ્ડિંગ ખાલી કરાવી દેલા છે, પછી તોડીને બધું નીચે ઉતારવું પડે.